નમસ્કાર, ભુરગઢ અનુપમ પ્રાથમિક શાળા પ્રસ્તુત કરે છે અનુપમ સમાચાર બુલેટીન. હું છું આપનો હોસ્ટ અને ચાલો દિવસની સૌથી મહત્વપૂર્ણ ખબરો પર એક નજર કરીએ. તો સૌથી પહેલા આજની તારીખ અને તિથિ જાણી લઈએ. આજે છે 20 જાન્યુઆરી 2026, મંગળવાર અને વિક્રમ સંવત 2082, માગશર સુદ બેજ. ચાલો હવે ભુરગઢ અનુપમ શાળામાંથી શ્રી માધવભાઈ પ્રજાપતિ દ્વારા સંકલિત આજના સમાચાર તરફ નજર કરીએ. શરૂઆત કરીએ આંતરરાષ્ટ્રીય સમાચારોથી. ચાલો જોઈએ કે દુનિયાભરમાં શું ચાલી રહ્યું છે, કારણ કે ત્યાંના આર્થિક અને રાજકીય ફેરફારોની અસર આપણા સૌ પર પડી શકે છે. તો આંતરરાષ્ટ્રીય સમાચારોમાં સૌથી મોટી ખબર જે ત્યારે ચર્ચામાં છે, એણે તો રોકાણકારોની ઊંઘ જ ઉડાડી દીધી છે. સોના અને ચાંદીના ભાવ ભાઈ આસમાને પહોંચી ગયા છે. અત્યાર સુધીના બધા જ રેકોર્ડ તૂટી ગયા છે. અને એમાંય ખાસ કરીને ચાંદીની વાત કરીએ તો ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે એનો ભાવ 3 લાખ રૂપિયા પ્રતિ કિલોગ્રામને પાર કરી ગયો છે. સમજો કે આ ખાલી એક આંકડો નથી, પણ આખા વૈશ્વિક બજારમાં એક મોટી હલચલનો સંકેત છે. તો સવાલ એ થાય કે ભાઈ, અચાનક આટલો મોટો ઉછાળો આવ્યો કેમ? વેલ, એક્સપર્ટ્સના મતે આના પાછળ ત્રણ મુખ્ય કારણો છે. પહેલું, ફિનલેન્ડમાં જે વિવાદ ચાલી રહ્યો છે એના લીધે આખી દુનિયાના બજારમાં એક અનિશ્ચિતતાનો માહોલ છે અને જ્યારે પણ આવું થાય ને ત્યારે રોકાણકારો સોના, ચાંદી જેવી સુરક્ષિત વસ્તુઓમાં પૈસા રોકે છે. બીજું, અને આ બહુ મોટું કારણ છે, ચીન મોટા પાયે ડોલર વેચીને સોનામાં રોકાણ કરી રહ્યું છે, જેનાથી માંગ એકદમ વધી ગઈ છે. અને આંકડા તો જુઓ, તમે ચોંકી જ જશો. ફક્ત 37 દિવસમાં ચાંદીનો ભાવ 1 લાખ રૂપિયા વધી ગયો છે. એટલું નહીં, એવી પણ આગાહી છે કે 2026ના અંત સુધીમાં આ ભાવ 4 લાખને પણ આંબી શકે છે. એક તરફ આર્થિક ઉથલપાથલ ચાલી રહી છે, તો બીજી તરફ વિશ્વ શાંતિ માટે પણ એક મોટું પગલું ભરવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુનાઇટેડ નેશન્સ એક નવું અને શક્તિશાળી સંગઠન બનાવવા જઈ રહ્યું છે, જેનું નામ છે બોર્ડ ઓફ પીસ. પણ આ પ્રસ્તાવમાં એક વાત એવી છે જે ખરેખર રસપ્રદ છે અને કદાચ થોડી વિવાદાસ્પદ પણ. આ સંગઠનમાં કાયમી સભ્યપદ જોઈએ છે તો તમારે ચૂકવવા પડશે પૂરા 9,000 કરોડ રૂપિયા. હા, તમે સાચું સાંભળ્યું. આ પ્રસ્તાવ ભારત અને રશિયા સહિત દુનિયાના 60 મુખ્ય દેશોને મોકલવામાં આવ્યો છે. હવે જોઈએ કોણ કોણ આમાં જોડાય છે. વૈશ્વિક મંચ પરથી હવે આવીએ આપણા દેશમાં. ચાલો જોઈએ કે દેશની અંદર કઈ મહત્વની ઘટનાઓ બની રહી છે. ભારત અને યુએઈ એટલે કે સંયુક્ત અરબ અમીરાત, આ બંને દેશો વચ્ચેના સંબંધો એક નવી જ ઊંચાઈ પર પહોંચી રહ્યા છે. યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહ્યાન હમણાં ભારતની મુલાકાતે આવ્યા હતા અને આ મુલાકાત ખૂબ જ સફળ રહી છે. આ મુલાકાત દરમિયાન બંને દેશો વચ્ચે અનેક મહત્વપૂર્ણ કરારો થયા છે, જેમાં સંરક્ષણ, અવકાશ, ઉર્જા અને રોકાણ જેવા ક્ષેત્રોનો સમાવેશ થાય છે. અને આમાં ખાસ કરીને ગુજરાત માટે તો બહુ જ સારા સમાચાર છે, કારણ કે ધોલેરામાં આંતરરાષ્ટ્રીય એરપોર્ટ અને નવી પાયલટ ટ્રેનિંગ સ્કૂલ માટે પણ કરાર થયા છે. આનાથી ભવિષ્યમાં વિકાસની નવી તકો ખુલશે. હવે એક એવા રિપોર્ટ પર નજર કરીએ જેણે સામાજિક ચર્ચા જગાવી છે. ઓક્સફેમ નામની સંસ્થાએ એક રિપોર્ટ બહાર પાડ્યો છે, જેમાં ભારતની અનામત નીતિના ખૂબ વખાણ કરવામાં આવ્યા છે. રિપોર્ટ કહે છે કે આ નીતિ દુનિયા માટે એક ઉત્તમ લોકતાંત્રિક મોડલ છે અને એની પાછળની દલીલ પણ એકદમ સીધી અને સચોટ છે કે જ્યારે કોઈ દેશમાં અમીરો પાસે ટોચના રાજકીય પદો પર પહોંચવાની તક સામાન્ય માણસ કરતાં 4000 ગણી વધારે હોય, ત્યારે અનામત જેવી વ્યવસ્થા ખૂબ જરૂરી બની જાય છે. ભારત માટે વધુ એક ગૌરવની વાત સામે આવી છે. વર્ષ 2026માં ભારત બ્રિક્સ સમિટની યજમાની કરશે. બ્રિક્સ એટલે બ્રાઝિલ, રશિયા, ભારત, ચીન અને દક્ષિણ આફ્રિકા જેવા શક્તિશાળી દેશોનું જૂથ અને આ એની 18મી સમિટ હશે.
અને આ મોટા આયોજનની તૈયારીઓ તો અત્યારથી જ ધમાકેદાર રીતે શરૂ થઈ ગઈ છે. આપણા વિદેશ મંત્રી એસ જયશંકરે દિલ્હીમાં આ સમિટ માટેનો ઓફિશિયલ લોગો, વેબસાઇટ અને થીમ પણ લોન્ચ કરી દીધા છે. અને આ લોગો ખરેખર ખૂબ જ સુંદર છે, જે ભારતની સાંસ્કૃતિક વિરાસત અને એકતાના સંદેશાને રજૂ કરે છે. ચાલો હવે વાત કરીએ દેશની રાજનીતિની, જ્યાં એક મુખ્ય પાર્ટીમાં નેતૃત્વને લઈને મોટો ફેરફાર થયો છે. તો ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે નવા રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીન. અને સૌથી મોટી વાત એ છે કે તેઓ બિનહરીફ ચૂંટાયા છે. ફક્ત 45 વર્ષની ઉંમરે તેઓ પાર્ટીના 12મા રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા છે. રાજકીય વર્તુળોમાં એવું માનવામાં આવે છે કે તેઓ વડાપ્રધાન અને ગૃહમંત્રીના ખૂબ જ વિશ્વાસુ સાથી છે. દેશની રાજનીતિ પછી હવે થોડું આપણા ઘર આંગણે, એટલે કે સ્થાનિક સમાચારો પર નજર કરીએ. ખાસ કરીને અમદાવાદના લોકો માટે આરોગ્ય ક્ષેત્રે એક રાહતના સમાચાર છે.
અમદાવાદના સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને તેમના પરિવારો માટે આ ખરેખર મોટા અને સારા સમાચાર છે. શહેરની ત્રણ મોટી અને જાણીતી હોસ્પિટલ્સ, યુએન મહેતા, અમદાવાદ કિડની અને કેન્સર હોસ્પિટલ, હવે સરકારી પેનલમાં સામેલ થઈ ગઈ છે. આનો સીધો ફાયદો શું? તો હવે આ હોસ્પિટલોમાં કેશલેસ સારવાર લેવી અને મેડિકલ બિલ પાસ કરાવવાનું કામ એકદમ સરળ થઈ જશે. અને હવે રમત જગત તરફ વળીએ, જ્યાંથી ક્રિકેટને લઈને એક મોટી અને કડક ખબર આવી રહી છે. આઈસીસીએ બાંગ્લાદેશ ક્રિકેટ બોર્ડને સીધી અને સટ ચેતવણી આપી દીધી છે. સંદેશો એકદમ સ્પષ્ટ છે: જો તમે ભારતમાં રમવા નહીં આવો તો તમને ટી20 વર્લ્ડ કપમાંથી બહાર કરી દેવામાં આવશે. આ એક જ વાક્ય બતાવે છે કે ક્રિકેટની દુનિયામાં ભારતનું કેટલું મોટું સ્થાન છે.
અને હવે બુલેટિનના અંતમાં વિદ્યાર્થીઓ માટે એક ખૂબ જ મહત્વના સમાચાર.
તો રાજ્યના ધોરણ 9માં ભણતા વિદ્યાર્થીઓ, ધ્યાનથી સાંભળજો. આગામી 28મી જાન્યુઆરીએ તમારી અભિરુચિ શોધ કસોટી એટલે કે એપ્ટિટ્યૂડ ટેસ્ટ લેવામાં આવશે. આ પરીક્ષા લગભગ 1.04 લાખ વિદ્યાર્થીઓ આપવાના છે. અને હા, આ ટેસ્ટ માટેની હોલ ટિકિટ શિક્ષણ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે, તો ત્યાંથી ડાઉનલોડ કરી લેજો.
તો આ હતા આજના અનુપમ સમાચાર બુલેટિનના મુખ્ય સમાચારો. આજનો આપણો દિવસ મંગલમય અને આનંદદાયી નીવડે એવી વિદ્યાની દેવી મા સરસ્વતીને પ્રાર્થના. જય હિન્દ.